જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. અત્યારે હે ને આપણે રાજસ્થાનમાં આવે, બરાબર, અને ખૂબ મોજ કરીએ છીએ. અને જો કાકા આપણે અહીંયા બેઠા છે, બેસી બેસી ચાલુ કરી દીધું છે મસ્ત મજાનું. અને અત્યારે છે ને આપણે પાલી જઈએ છીએ, કેમ કે ત્યાં થોડાક આપણે માલ ખાલી કરવાનો છે. હા?
3 ટન માલ ખાલી કરવાનો છે પાલી મંડીમાં. બાકીનો 22 ટન લઈને જવાનું છે જયપુર મંડી.
બરાબર છે.
મંડીનો ટાઈમ છે રાતના 4 નો. શું થશે, પૂગી જશું કે નહીં પૂગી જશું મારા વાલા મિત્રો?
મૂકી જ જવાના હોય ને ગાડી છે ટોપા ટોપા.
500 કિલોમીટર કાપવાના છે. અત્યારે વાગ્યા છે 5.
જોઈ લો ભાઈ, હા, એનો નજારો છે ને ભાઈ એક નંબર છે યાર ખરેખર. કાકા કેમ બાકી હોરાણ વાગે, એમાં જે એસી બેસી ચાલુ છે.
ગાડી ચાલુ થઈ છે, 70 ચાલે છે.
ભાઈ ભાઈ હાલો તો આપણે આગળ મળીશું. હું તો થોડી વાર સુઈ ગયો તો ભાઈ, હા હજી કન્ટિન્યુ રાત આખી અને દી આખો એમણામાં છે ભાઈ. અને અહીંયા જો નજારો જો યાર કેમ છે, એક નંબર વ્યૂ આવે કે નહીં? જોઈ લો. બાકી અહીં રહેવા વાળાને કેવી મજા આવે હે? સવારમાં ઉઠીને આવું લોકેશન જોવાનું મળે. જેમ આપણે જુનાગઢમાં જેમ ને એમાં જ અહીંયા છે. આગળ જો એવું છે બધી પહાડી ઇલાકો બધી કે નહીં કાકા?
અત્યારે તો બોલવાની અહીંયા નથી.
નીંદર આવે?
નીંદર આવે જ ને બેટા, કાલની એમણે વાત છે. 24 કલાક ઉપર થઈ ગયો.
24 નહીં 36 જેવું થઈ ગયું, કેમ કે કાલ દી
કાલે દી આખો ઘરે અને રાત આખી પાછી ચલાવી, આખો દિવસ.
અને આજનો દી આખો.
હજી રાતના 3-4 વાગશે ખુલે છે. એટલે હવે એમ છે કે હવે થોડુંક શરીરમાં એનર્જી ઘટે એવું લાગે છે હવે મને થોડુંક.
એટલે આ ભાઈને ભુવાન નથી.
પાણી બાણી થોડુંક ઠંડુ બંડુ પી લઉં.
એવું ઠંડુ પાણી.
હા, ઠંડુ પાણી પીવું છે. બોટલ એકાદી ઠંડી જગમાંથી ભર ને.
અત્યારે ભાઈ હે ને આપણે સિરોઈ પૂગ્યા છે, બરાબર. અને એ ભાઈ નજારો યાર એક નંબર છે. અને આ જો સામે ગુફા આવે, એ ગુફામાંથી આપણે પસાર થવાનું છે, બરાબર. બાવેડા ડીઝરી અને આ પહાડો તો યાર કેમ બાકીને નજારો કા કાકા?
કઈ ઘટે જ નહીં હો, જન્નત જન્નત.
આને રોજ આવે તો આને મજા આવતી હોય, આપણે ક્યારેક આવ્યા હોય જોયો ને, એક નંબર નજારો.
જો છોકરાઓના મામા કેમેરો મારીને ઊભા છે. આપણી ગાડીની સ્પીડ હવે ધીરી કરવી પડશે. બચ્ચા બચ્ચા કરી નાખી છે, નકર આગળ ઓનલાઈન મેમો આપી દેશે. જો રિયા છોકરા જો કેમેરો ઓન કરીને બંદૂકની ઘોડે બેઠા છે. આપણે એના બાપા છે, હું આપણે કરી નાખી છે. 50 બ્રેક દબાવી દીધી છે. ડાઉનમાં ગાડી છે ને એટલે પિકઅપ લઈ લઈ ગાડીને.
જરી આ ભાઈ ગુફા હવે દેખાય નજીક. આના મસ્ત મજાના અત્યારે છે ને આપણે. અને જો અહીં મામા હતા તો વયા ગયા.
છોકરાઓના મામા હતા હો. આપણા નહીં.
હાલો તો હું છે ને સ્પીડમાં થોડોક વિડીયો ઉતારી લઉં, તમને બધાને ગુફા બતાવું એની ટનલ. અત્યારે છે ને આપણે ટનલ અંદર છે, બરાબર. અને અહીંનો નજારો જોવો તમે, થયો ને? હા કાકા,
ઓહો,
તો હવે તો બહાર આપણે નીકળવા આવ્યા છે એટલે પ્રકાશ જોવાની પડે છે, બરાબર. અને ભાઈ આ નજારો તો જો યાર, ખરેખર મસ્ત છે હો. અને આ નીકળી ગયા છે આપણે બહાર ટનલમાંથી અને મસ્ત મજાનો નજારો ખૂબસૂરત આવ્યો છે ભાઈ. ભાઈ કઈ ઘટે નહીં હો.
ઘટે તો જિંદગી ઘટે આ મેરી જાન.
હા હો, કાકો એ શાયર થઈ ગયા હવે.
ઘટે તો જિંદગી ઘટે હો મેરી જાન, બાકી રોજે રોજ ને મોજે મોજ.
આપણે છે ને ચાંડેવરા ઉભી ગયા છે અને આપણી વોલ્વોમાં છે ને પંચર થઈ ગયું તો ભાઈ જેક ચડાવે છે હરીભાઈ આમાં.
બરાબર છે. અને હોટલે આપણે રહી ગયા છે. 6-7 કિલોમીટર થાય તો એમણે માગીને આવ્યા છે. અને હરીભાઈ કરી ગયા છે અંદર જેક ચડાવવા માટે. હાલો તો હવે એમને થોડીક મદદ કરવા લાગુ છું, બાકી ભેગું નહીં થાય. કોલ્ડ ડ્રિંક પીએ છે ને એની કોલ્ડ ડ્રિંક જોઈ લો.
मेरी बात मैं नहीं बोलूंगा कि आप दो कम दो, दो कम दो, आपके हिसाब से डाल दो बस।
આ એની સોડા છે, બરાબર. નાની બોટલ મળતી જ નથી કે તમે ક્યાંય.
नहीं, थोड़ा कुछ बाजू मारे
કાકો દીકરો બે સોડા પીએ ને ઓલા ભાઈ પંચર કરે, ભાઈને ભાઈ સલાહ કરે આપણે.
डाल दो।
ભાઈ ના પાડે છે કે તમે પી લ્યો એ કે. અને ભાઈ સોડા એક નંબર છે હો યાર. હા, સારી છે.
કઈ ઘટે જ નહીં.
એ 30 ની આવી, આ 35 ની આવી.
ફ્રૂટ નહીં હે, ફ્રૂટ નહીં,
હા, એ છે બે હરખી જ. ફેર તો એ 30 ની, આ 35 ની.
લીંબુ નું હે.
હાલો તો પીવા, જો કે પી તો લીધી. પંચર કરાવી નાખ્યું ને હવે ગાડી લઈને નીકળી ગયા છે. અત્યારે ભાઈ ઉતાવળ એવી છે ને યાર, તો વાત પૂછોમાં. હા,
ટાઈમ લેટ થઈ ગયો છે.
હજી ભાઈ અમારે અહીંથી છે ને તો 350 કિલોમીટર કાપવાના છે. હા, પછી આમાં કંઈક ભેગું થાય, ત્યાં લગન ભેગું નહીં થાય કે નહીં હરીભાઈ?
હવે ખરા ખરી ના ખેલ છે અત્યારે.
આમ જો અત્યારે એક ફાયદો છે કે ઠંડો પવન આવે છે અત્યારે. બાકી તો ભાઈ શું છે કે અહીંયા રાજસ્થાનમાં યાર ગરમીનું તાપમાન એટલે ભાઈ બહુ હોય, આપણે ત્યાં કરતા અહીંયા વધારે છે. હાલી છે અમારી રાણી, બે શબ્દ થઈ જાય.
ઘટે તો જિંદગી ઘટે હો મેરી જાન.
જિંદગી ઘટે હા, એમ વ્યવહાર પૂગી ગયા છે, બેસી ગયા છે જમવા અત્યારે. તો ખાટલા ઉપર છો કાં હરેશભાઈ?
બોલ બોલ,
ભાઈને ફૂલ નીંદર આવે છે ને રાતના વાગ્યા કેટલા છે ખબર?
ખાવું ખાવું
અત્યારે 1:30 વાગે જમવા બેઠા છે.
કીધું રોટલાનું રોટલો
હા, મને કહેતા તમારે શું ખાવું? હું મારે રોટલી. ઓલા ભાઈને રોટલો ખાવો. એ ભાઈને આવવા દે પછી ખબર પડે.
રોટલો બાજરીનો રોટલો,
તો આમાં કઢી છે, બીજું શું છે? દાલ ફ્રાય જેવું કંઈક છે, મિક્સ.
બાજરી બાજરી. એ તારે બાજરી હોય ને રોટલો
નહીં, મારી રોટલી આવી ગઈ,
રોટલી.
રોટલી આવી ગઈ છે.
હાલો તો મસ્ત મજાનું છે ને, જમી લઈએ અત્યારે. તો રમીને નીકળી ગયા છે પાછા રનિંગમાં. નહીં ભાઈ?
હવ, એ ખાધો છે એક રોટલો તો. હું થાય આખું વિષય.
કઈ નહીં થાય, હાલવા દો, હું અહીં બેઠો છું.
પાણી ખીસો પડ્યો જ છે, માથે નાખતો છે નાખે છે. બાકી મંડી મંડી ટુ મંડી હો, મંડીનો ટાઈમ ચૂકે નહીં. એ હવે 3 કલાક હાથમાં હે, 250 કિલોમીટર કાપવા.
250 કિલોમીટર કાપવાના છે 3 કલાકની અંદર. હાલો, પછી મળીએ.